નમસ્કાર. Gujarat Council of School Education સમગ્ર શિક્ષા ગુજરાત તરફથી ધોરણ એકથી આઠ માટે બુક્સ આપેલી છે. અઠ્ઠાણું બુક્સ આપેલી છે અને અઠ્ઠાણું બુક્સ છે એ દ્વિભાષી પુસ્તિકા છે. એમાં હિન્દી, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, આ રીતે ગુજરાતી, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, એ રીતે ભાષાનો દ્વિભાષી ભાષાનો ઉપયોગ કરવામાં આવેલ છે. અને અત્યારે સ્કૂલમાં દસ વાગ્યા છે. અમે ચોપડીયું છે એને નંબર આપી દીધા છે એકથી સો સુધીના અને એકથી પચાસ અને એકાવનથી અઠ્ઠાણું બુકોનું ડિવાઈડ કરવા બે ટ્રે લઈ લીધી છે. હવે બાલવાટિકા ધોરણ એક અને બેની દીકરીઓ આવે છે અને સવારમાં જો આ રીતે ટ્રે મૂકી દઈએ મેદાનમાં અને દીકરીઓ પુસ્તક લઈ અને એનું વાંચન કરે છે. જેને વાંચતા આવડે છે એ વાંચન કરે છે, જેને વાંચતા નથી આવડતું એ ચિત્ર વાર્તાનું વાંચન કરે છે. બુક લઈને તમને ગમે ને એને આ છાંયડાની જગ્યાએ બેસી જવાનું છે. ચલો, જ્યાં તમને છાંયડું લાગે ત્યાં બેસવાનું, જ્યાં બેસવું હોય ત્યાં. અહીંયા જો આ પાડી પર બેસી જાઓ, સરસ મજાના જુઓ છાંયડું છે, બેસી જાઓ ફટાફટ. જુઓ, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જવાનું. Very good. જો જેને તડકો ગમે એને તડ જો દીકરીઓની ચહેરાની ખુશી જોઈ અને ખૂબ મજા આવે. જો વાર્તાની ચોપડી એટલે નાના મોટા બધાને ગમે. મને પણ એમ થાય કે અઠ્ઠાણું અઠ્ઠાણું વાર્તાની ચોપડી વાંચી નાખે. જો જેમ જેમ દીકરીઓ આવે એમ વાર્તાની ચોપડી લઈને તમને ગમે એ જગ્યાએ બેસવાનું બેટા. હો, દસથી તે અગિયાર ઓલી બાજુ જગ્યા છે બેટા, જ્યાં જગ્યા મળે ને બેનપણી પાસે બેસવું છે બેસો. Very good. વાંચતા ન આવડતે શું કરવાનું? શું કરવાનું? હે, વાંચતા ન આવડે શું કરવાનું?
ચિત્ર જોવાના.
ચિત્ર જોઈને વાર્તા કહેવાય કે નહીં? ચિત્ર વાર્તા. વેરી ગુડ બેટા. સ્કૂલમાં આવી તો હવે શું કરીશ તું? હવે શું કરીશ? એમની દફતર મૂકીને શું કરીશ તું? શું વાંચીશ? કઈ ચોપડી ત્યાં બહાર મૂકેલી છે એ વાર્તાની ચોપડી? વાંચતા ન આવડતે શું કરવાનું?
શું કરવાનું? હે, વાંચતા ન આવડે તો શું કરવાનું?
ચિત્ર જોવાના.
ચિત્ર જોઈને વાર્તા કહેવાય કે નહીં? ચિત્ર વાર્તા. વેરી ગુડ બેટા. ધોરણ એકના હારવીબેન વાર્તાની ચોપડી વાંચે છે. ચલો બેટા.
એક સાંજે બે બિલાડીઓને રોટલીનો એક ટુકડો મળ્યો. તેમાંથી એક બિલાડીએ ઝડપથી તે ટુકડો ઉપાડી લીધો લીધો. બીજી બિલાડીએ તે પડાવવાનો ખૂબ પ્રયાસ કર્યા
પ્રયાસ છે.
પ્રયત્ન કર્યા કર્યો.
કર્યો. Very good.
બીજી બિલાડીએ કહ્યું કહ્યું આ મારી રોટલી છે, મેં પહેલાં જોઈ છે. પરંતુ પહેલી બિલાડીએ ઝઘડો કર્યો ઝઘડો કર્યો, આ મારી રોટલી છે, મેં આ પહેલાં
મેં આને
મેં આ આને આને પહેલાં ઉપાડી છે. બંને લડવા લાગી. ત્યાં ત્યાં એક વાંદરો આવ્યો અને બંને વચ્ચે સમાધાન કરાવવા લાગ્યો.
વેરી ગુડ. સમાધાન કરાવવા લાગ્યો.
બિલાડી બિલાડીઓને વાંદરાને આખી વાત કહી. સમ.